ગોધરા સીવીલ હોસ્પિટલમાં હજ યાત્રાએ જનાર હાજીઓનો રસીકરણ કેમ્પ યોજાયો કે જેમાં 624 હાજીઓએ રસીકરણ કરાવ્યું. હજ યાત્રા પર જનાર હાજીઓને નિયમ મુજબ દર વર્ષની જેમ આ વર્ષે પણ ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે હજ યાત્રીઓને મેનેન્જાઇટિસ, ઇન્ફ્લુએન્ઝા, પોલિયો રસીના ડોઝ આપવામાં આવ્યા કે જેમાં 624 હજ યાત્રીઓનું રસીકરણ કરવામાં આવ્યું. ગોધરામાંથી કુલ 900 અને જિલ્લામાંથી 1060 જેટલા હાજીઓ હજ યાત્રા જતા હોવાનું જાણવા મળ્યું છે. યાત્રીઓને ફરજિયાત નિયમો મુજબ રસીકરણ કરાવવાનું હોય છે. રસીકરણ બાદ જરૂરી કાગળોની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ હજ યાત્રાએ જઈ શકાય છે. આ વર્ષે પણ ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે રસીકરણનો કાર્યક્રમ યોજવામાં આવે. રસીકરણ કરવા આવેલ ભીડને પહોંચી વળવા માટે હોસ્પિટલના જવાબદાર અધિકારીઓએ આગવું આયોજન કરી સમયસર રસીકરણની કામગીરી પૂર્ણ કરી હતી. હોસ્પિટલ તંત્ર સાથે રાજ્ય હજ કમિટીના ફિલ્ડ ટ્રેનર તેમજ ઓલ ઇન્ડિયા ગુજરાત હજ વેલફેર સોસાયટીના ગોધરાના પ્રમુખ હાજી ઇસહાક મામની તથા હજ કમિટીના સભ્ય રૂકૈયાબેન, ગુલામ હુસેન વાલા, સઈદ ખાન પઠાણ, ઇમરાન તેતરા, ઇદ્રીશ દરગાહી, કમરુદ્દીન શેખ, સલમાન રલિયા, સુલેમાન હાજી ગુલ્લી, આરિફ દંતયા, સુફિયાન કાદર, ઇરફાન પમેડી, મહેફૂઝ પટેલ, સોએબ સિંધી, મહેબૂબ સહેરિયા, મોહસિન મદારા, અલ્તાફભાઈ ચરખા જેવા સામાજિક કાર્યકરોએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજ રોજ ગોધરા સિવિલ હોસ્પિટલમાં ગુજરાત રાજ્ય હજ કમિટી તરફથી જનાર હજ યાત્રી 2024ના હજ યાત્રીઓ માટે વેક્સિન ટ્રેનિંગ કેમ્પ રાખવામાં આવ્યું હતું, જેમાં 625 હજ યાત્રીઓએ લાભ લીધો હતો. તેમાં ગોધરા સિવિલ સ્ટાફ તથા પંચમહાલ જિલ્લા એફટી અને સામાજિક કાર્યકરોએ ખૂબ જ મહેનત કરી અને સેવા બજાવી હતી અને પ્રોગ્રામને સફળ બનાવવામાં આવ્યો હતો. શેખ અબ્દુલ સિરાજ ઉર્ફે બિલ્લુ હાજી, ગોધરા.